મહેસાણા ખાતે સાંસદ હરિભાઈ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસની અનોખી ઉજવણી કરી. સીએમના જન્મદિવસ નિમિત્તે મહેસાણામાં વિશેષ પૂજા કરાઈ. સાંસદ હરિભાઈ પટેલ અને ધારાસભ્ય મુકેશભાઈ પટેલે કરી પૂજા. મહેસાણા સ્વામિનારાયણ મંદિર ખાતે વિશેષ પૂજા કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની દીર્ઘાયુ માટે જન્મદિવસ નિમિત્તે પૂજા કરવામાં આવી. ONLINE TV NEWS પરિવાર પણ સીએમને જન્મદિવસની શુભકામનાઓ પાઠવે છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.